નમસ્કાર દર્શક મિત્રો, બંગાળના સીએમ મમતા બેનર્જી અડધી મીટિંગ છોડીને બહાર આવતા રહ્યા. બંગાળના સીએમએ લગાવ્યા ગંભીર આરોપો. તો મમતા બેનર્જીએ કહ્યું કે મને મીટિંગમાં બોલવા દેવામાં ન આવી, મારું માઇક બંધ કરી દેવામાં આવ્યું અને હું એક જ વિરોધ પક્ષમાંથી એ મિટિંગમાં સામેલ હતી, છતાં પણ હાલમાં જે સરકાર છે તેમને મારા પ્રશ્નો સાંભળ્યા નહીં અને મને બોલવા દેવામાં ન આવી, જેને લઈને તેઓ નારાજ થઈ ગયા હતા અને મિટિંગ છોડીને બહાર આવતા રહ્યા હતા. તો દર્શક મિત્રો, વાત જાણે એવી છે કે હાલમાં નીતિ આયોગની ભારતના તમામ મુખ્યમંત્રીઓને લઈને એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના અધ્યક્ષ પદે વડાપ્રધાન નરેન્દ્ર મોદી હતા. ત્યારે આ જે મિટિંગનું આયોજન થયું હતું તેની અંદર ભારત દેશના મુખ્યમંત્રીઓ, તમામ રાજ્યના મુખ્યમંત્રીઓ હાજર હતા. તેમાં એક જ વિરોધ પક્ષના નેતા તરીકે પશ્ચિમ બંગાળના સીએમ મમતા બેનર્જી હાજર હતા. તેઓએ જ્યારે બોલવાનું શરૂ કર્યું ત્યારે 5 મિનિટ જ તેમને બોલવા દેવામાં આવ્યા અને તેમને અધવસાળે જે રોકી દેવામાં આવ્યા, તેમનું માઇક બંધ કરી દેવામાં આવ્યું. તેઓ મમતા બેનર્જીએ આરોપ લગાવ્યો હતો અને કહ્યું હતું કે હું મારા રાજ્યના પ્રશ્નોને લઈને ત્યાં પ્રશ્ન મૂકવા માટે ગઈ હતી, છતાં પણ મારી વાત કોઈએ સાંભળી નહીં. તો હાલમાં જે સરકાર, કેન્દ્ર સરકાર છે તે ભેદભાવની નીતિ અપનાવી રહી છે. જે રાજ્યની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય તે રાજ્યને તમામ સુવિધાઓ આપી રહી છે અને જે રાજ્યની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર નથી તેને હાલમાં કોઈ પણ સુવિધા આપવામાં આવતી નથી. તો આ જે વિરોધાભાસી નીતિ છે તેને લઈને મમતા બેનર્જી નારાજ થયા હતા અને નીતિ આયોગની જે મિટિંગ હતી તે છોડીને આવતા રહ્યા હતા. તો જેને લઈને હાલમાં રાજકારણની અંદર ખૂબ જ ગરમાવો આવી ગયો છે અને વિરોધ પક્ષના નેતાઓએ પણ એવા આરોપ લગાવ્યા હતા કે લોકસભાની અંદર પણ રાહુલ ગાંધીનું માઇક બંધ કરી દેવામાં આવ્યું હતું, ત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ એવું કહ્યું હતું કે કોઈનું માઇક બંધ કરી દેવામાં ન આવ્યું હતું, આ વાત તદ્દન ખોટી છે, મમતા બેનર્જી જૂઠાણું ફેલાવી રહ્યા છે, તે ઉપર ભારતીય જનતા પાર્ટીના મોટા નેતાઓએ જણાવ્યું હતું. તો હાલમાં જે નીતિ આયોગની બેઠક દિલ્હીની અંદર યોજાઈ રહી છે તેની અંદર મમતા બેનર્જી નારાજ થઈ અને બહાર આવી રહ્યા હતા અને ભારતીય જનતા પાર્ટીની કેન્દ્ર સરકાર ઉપર ગંભીર આરોપો લગાવ્યા હતા. ધન્યવાદ દર્શક મિત્રો.